પણ આપણે રામ રામચંદ્રજીની જય બોલીએ, એટલે જો રામચંદ્રની જય બોલી તો એમ લઈ લેવાનું કોઈ વાંધો આપણો, અને જો જય રામચંદ્રજીની ના બોલે તો એમ લઈ લેવાનું તો રાવણનો. તો કે આપણે જય બોલીએ રામચંદ્ર ભગવાનની. બોલો રામચંદ્ર ભગવાન કી, ગુરુ તિરુનાથ બાપુની, પધારે હરિગુરુ સંત કી. વાહ વાહ, આ બધો રોમનો જ હો, રોમનો જ. એનું જેમ જેમ રાખો, મારો ઉતાવળું બોલ બોલ કરવું પડે, અને હારો કરો, આ પેટી વાત ઉપર કરો આપણે, હારો પેલું ભારે પડે. આજના આજથી જુઓ, હવે અમૃત મહારાજ, અમૃત બાવજી કહેવાના ભગવાન. આ સુધી અમૃત ભગત કહેવાતા હતા, હે ભાઈ કહેતા હતા, ભગત કહેતા હતા, પણ આજથી અમૃત મહારાજ બાવજી. એટલે બાપજીનું પરમાણ રાખજો ને કે ફૂલતા ને ડેટકાની પટેલ. પેલા એક સરોવરમાં ડેટકી બી વાયેલી, નરે નાને સારો સરવા ગયેલી બાજુ પર. પછી એક બળદ પાણી પીવા ગયો, બળદ પાણી પીવા ગયો, પછી આ ડેટકી શરીર આવી, એક પેલા બચ્ચો કી બા બા કે હું તો જબરદસ્ત આવ્યું તો આપણા તો, અને અમે બાજુ કહી ગયો ને કે મને પીલી મારો. પછી પેલી ડેટકી કે કેવડું હતું કે મોટું હોય, તો ડેટકી ફૂલી કે આવડું કે ના એનથી એ મોટું, કે આવડું કે ના એનથી એ મોટું, કે આવડું કે ના એનથી એ મોટું. અમે કેપેસિટી ઘટી ગયેલી અને ફૂલવા જઈ ડેટકી. જય શ્રી કૃષ્ણ. હું થયું? ફૂટી જાય એ હે ના રે, બધા આપણે બધાની વાત છે, અમૃતભાઈ એકલો જ નહીં. એટલે ફૂટી જાય ભગવાન. એટલે કેપેસિટી વગર વધવાનું ના કરતા. એટલે આવ્યું હતા આવી એમ રાખ્યું હોત તો હું હતો હતો. બીજું બા વાંચવામાં આપણો વ્યસન બેસન કોઈ નહીં કરતું હોય. હવે વ્યસનથી વેગળો રહેજો. મજ બુનો એ પીતો હું, અમારે મોય મોય બુનો એ પીવું છે. હવે આપણું રસ્તામાં પડી જતી રહે. અરે બહેનો કે બહેનો તો મસાલા ખોઈ જોયું હોય તો. અરે ભાઈ, આજે ભગવાન અમારા સમાજનું હવન હતું. જો ગોમના ગોદરા અમારા ભૈરવજી અને વીરભા અને મહાકાળી, આ ત્રણ મંદિર ડેરીઓ, આ ત્રણ જાનવર દર વર્ષે થતો. જાનવરમાં સમજો પેલા ચાર પગાડા અને બકરા, ત્રણ બકરા થતા ભગવાન. પછી આ અમે ભગત છે ને એટલેથી આ બંધ કર્યું. પછી ભૂવાજીને બોલાયા અને કીધું પવન આવવા દો વીરપાનો, અમારે પૂછવું છે. પછી પવન આવ્યો ને વખાડા કર્યા કે હું હે હા હા હો કે ભગવાન કે હું વીર આવ્યો, તમારે જે કંઈ પૂછવું એ પૂછો ને. પછી કીધું વીરબા અમારા જાનવર હોય છે એ જાનવર નથી કરવો. તે વીરભાઈ સમજી ગયા કે હું છું કે તમે ખોવે મને ખવડાવજો. કીધું સારું છું. વીરભાઈને સારું કહ્યું કે તમે તમે ખોવે અમને ખવડાવજો. કીધું હા. પછી તમે હા હા કરવા દો. પછી ભગવાન જો આગળ કહ્યું કીધું અમે પોતરા વર્ષ હવન કર્યું અને આ જાનવર કર્યું નહીં. કે હા રોટી તમને ગમે કે અમે કર્યું. એમ આપણે જુઓ હિંસા કરવી નહીં. એટલે હિંસા કરવાની નહીં. પછી વ્યસન કરતા હોય તો મૂકી દેજો ભગવાન. કોઈ પણ આપણા એ બધી વ્યસનની હોય તો મૂકી દેજો. અને વ્યસન કરીશું એની પરિસ્થિતિ આપણે કેવી હોય છે. અને આ મહારાજને કોંજી મહારાજને વાત કરી કે અને હું એ ચોવીસ કલાક કરતો વ્યસન, હું એ સેવ કરતો નહોતો. પણ પરિસ્થિતિ એવી હતી કે અરખાયા કૂતરા જેવી.
ભગવાન. તે હોમાં મળીએ ને તો એ પાછા વળી જાય લોકો. એવી પરિસ્થિતિ હતી. પણ જુઓ, ગુરુ મહારાજના આ ચરણોમાં જતા રહ્યા તે બચીએ ગયા અને બધી રીતે સોળ એકર જમી હતી તો એ જુઓ પહાડ પૈસો રતો નહીં, એનો રહે પૈસો રહે એનો, એને મજૂરી કરી તાણે કે પૈસો આવે કે અને વહી એ પાછું જતો રહે. હોટલમાં જઈએ તો અશોક કાઢવાની હોટલવાળા એ કે આ ઉપરથી ગ્રાહક બગાડી ને આપણે જે હું લેવું છે લેને જ ભાઈ. આવી પરિસ્થિતિ હતી ભગવાન. પણ જુઓ, આ ભગવાનો જે થઈ ગયા ને એ આ સ્વરૂપે જ હતા, બીજું સ્વરૂપ નતું. તો આપણે ભગત ના થવાય ભગવાન. આ પતાઈ રહ્યા હતા આપણે જુઓ પાવાગઢ નશામાં માતાજીનું ઓળખ્યો, હા, તે જો આ ભેરો રખડીએ ભગવાન. અને તમે દેવીઓ છો ભગવાન, તમે દેવીઓ છો. અરે હીરોની ખોણો છો તમે, આ ભગવાનનો અવતાર આલવા વાળો છો તમે, જે આ ભગવાન થઈ ગયા. એટલે ગુરુ જેને ના કરાયો હોય તો ગુરુ કરજો. પછી બીજું જય બોલો શ્રી સદગુરુ ભગવાન કી.